મારા લુગડા હું પહેરે? મારા લુગડા કેમ પહેરા?
હા, કે રસ્તા ચક્કા જામ થાય ને આવશે મારા ભાઈ વાલજી લાલજી ની જાન.
અમે પાંચ વાગ્યા.
ક્યાં થાય ભાઈ? પાંચ વાગ્યા.
આને Award દેવાનો આપણે આને. હા, એને Award દેવાનો.
જો આ ભાઈની ખુશી જોવો તમે.
ઓહો, યુવા પ્રમુખ છે.
ખુશ, બહુ ખુશ છું મને.
હા.
વટોની વટોની આમ.
હાલો તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આજે અમારે જવાનું છે ભાવનગર, ત્યાં થવાનું છે એક મસ્ત મજાનું આયોજન Award ફંક્શનનું. તો હું જવાનો છું અને તાર આવવાની?
નહીં, મારે ના આવું, તમે જઈ આવો.
હાલની?
નહીં, મારે ના આવું.
તો Award તો હવે મળે કે ન મળે એ તો કોને ખબર છે. હવે ના જઈએ, અમને બોલાવ્યા છે બધાને, તો Award આપવાના છે. યુટ્યુબમાં યુટ્યુબમાં કામ કરી એનો Award છે, એક્ટર, સિંગર ને એવો બધો Award છે. તો હું જવાનો છું. હવે મળે કે ન મળે તો ના જઈએ પછી ખબર પડે, કારણ કે કોને કોને સિલેક્શન શું હોય કોનું નહીં એ તો કાંઈ ખબર નહીં. તો કેમ થાય, મળશે કે
મળે જ તે ને.
મળશે? તો હવે જાઉં, હું જાઉં છું. અને આ બધું થાય છે એ બધું તમારા સપોર્ટના કારણે થાય છે. તમારો સાથ અને સપોર્ટ એટલો બધો અમને મળ્યો છે, એટલા માટે આજ હું આ ફંક્શનમાં જઈ શકું છું. તો પહેલાં તો તમારો બધાનો દિલથી આભાર માનું છું. Thank you so much YouTube family, કારણ કે તમે બધા છો તે અમે સહી, નકર અમે કાંઈ નથી.
મારે કયો બોલવાનું આવે ને?
હાલે બોલ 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 બોલ.
કે સગર મારા માટે.
હા હા, બોલ બોલ.
હું કહેવાનું કે આગળ મારે બંધ થાય, આગળ બંધ થાય, પણ બંધ જ ન થાવ ને.
હા લે, બોલ લે.
Thank you YouTube family, તમારા બધાનો દિલથી આભાર. આ તો જવાના છે ભાવનગર, તે Award લેવા જાય છે. તમારા બધાના સપોર્ટને કારણે અમારે Award મળવાનું છે, એટલે Award લેવા જાય. બસ એટલું જ મારે બોલવાનું હતું.
એવા લે, એવા લેવા જાઉં છું, એવા લેવા, એવા લેવા.
એમ નહીં, Award.
એવું અડ્યા.
હા, Award એવું આવડતું નહીં, પણ હંધાને દિલથી આભાર ને thank you હંધાને.
તમારા બધા તો ખાસ કરીને આગળ જનકભાઈ ને બધા આવવાના છે અને અહીંથી અમારે ફોર વ્હીલમાં જવાનું છે. તો ભાઈ આવે છે એક અમને લેવા માટે, અમે બધા સાથે જવાના છીએ. અને ઘણા બધા યુટ્યુબર ના આવવાના છે, ઘણા બધા સિંગર આવવાના છે, ઘણા બધા એક્ટર આવવાના છે અને ફૂલ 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 મોજ આવવાની છે. તો હવે બધાની વાત છો, બધા આવી જાય પછી જાય.
મને બહુ મજા આવવાની છે, તમે જવાના છો ઈ.
હા, હારો હારો, હાલો. તારે આવું ને?
મારે મારે આવવાનું હતું, પણ મારે છે ને અવિનાશ નનકો છે ને એટલે મેં આવું.
નહીં, હું હમ Rupa ને હું લઈ જવાનો હતો, પણ અવિનાશ નાનો હે કે એટલે એને બહુ પૈસા તડકાનો કેમ આટા આમ ફેરવવા ને એવું બધું હે કે એટલા માટે તો હું એકલો જ જાઉં છું. Rupa નથી આવતી. Award મળશે તો Rupa ને પહેલાં એના હાથમાં આપી, Award મળશે ને તો. સાહેબ આવી જાય. મારા લુગડા હું પહેરે?
તારા લુગડા તે કેમ?
મારા લુગડા કેમ પહેરા?
મારા લુગડા પહેરતા સેમ છે.
સમજો સમજો, સેમ ભાઈ સેમ, બે ભાઈ ને હાવ સેમ હે સેમ. લો એ આમ ન કરાય, આમ ન કરાય.
એવું ન કરાય તારે તારે આજ નહોતા પહેરવાના. એની ઓલા ભાઈ વાટે ઊભા છે, હાલ પેલા ભાગી.
હાલો ભાઈ, તો જલ્દી જલ્દી નીકળી ભાઈ, ભાઈ વાટે ઊભા છે એક. તો તો ફેમિલી આપણે ભોગી જશે પાટિયા ને અમારે સાહેબ અને ખાસ તો અમારે કેમ છે ભાઈ, સારું?
મજા મજા કે તમને મળીને વધારે આનંદ થયો.
હા હા હા, પહેલી વાર મેળા.
આમ હું જોતો પણ પેલી વાર મળ્યો તમને. ભેગા છે.
હા, આમ તો ઘણી વાર અમે બે આમ ઇન્સ્ટાગ્રામમાં આમ ભેગા થતા હોય, પણ આજ પહેલી વાર મળ્યા છે રૂબરૂમાં. તો હવે જો બહુ મોડું નહીં કરું, ભાગું કા ભાગું ને જલ્દી નહીં એટલે.
કાંઈ ઉતાવળ નહીં.
હા હો, આગળ મને કહે કે હાલો ખાય ગા, હાલો ખાય ગા ને હાલો હાલો.
બધા ભાઈ વાટે ઊભા ને
તો હવે ધીમે ધીમે હાલવા મળી. હજી એક ભાઈને લેવાના છે રસ્તામાંથી. તો ફેમિલી અમે હવે ભાવનગર જવા નીકળી ગયા છીએ અને એક ભાઈને કિડનેપ કરવાના હતા ને કરી લીધા આ ભાઈને. તો તોય તારથી ને કિડનેપ થવાનો નતો તોય નહીં.
એટલે આપણે ભાવનગર ને જતા. હા, તો મજાક કરવાનું ખોટા તમે.
છોકરી જોવા, છોકરી જોવા, છોકરી જોવા,
હે, છોકરી દવા જઈ કે ભાવનગર જઈ?
છોકરી જોવા જાય
તે મને તૈયાર થઈને આવવાનું કીધું એટલે આપણે ભાવનગર ને જતા.
નહીં, છોકરી જોવા કિડનેપ કરી લીધા છે ને હવે એને આને તે ખારા જંગલમાં લઈ જવાનો છે. નાજીન નાજીન બોશી મરડી નાખે.
એ ભાઈ,
બહુ વ્યૂઝ, બહુ વ્યૂઝ આપે ભાઈ, અમારો વારો નહીં આવવા દેતા. એટલે હવે હે કે
વાહ
હવે જાય છે ભાવનગર. તો ફેમિલી ગાડીમાં થોડુંક પેટ્રોલ નખાઈ દીધું છે અને જનકભાઈને હે ને આગળ બેહવા મોકલી દીધા છે ભાઈને, કારણ કે થોડુંક એને મજા આવે ને એમ આગળ બેસીને, એટલે એટલા માટે અમે અમે પાછળ બેહવા. પાછળ બેહવાની એક ખાસ ભાઈ હું હું આમાં શું ફાયદો શું થાય ખબર છે? સેલિબ્રિટી જેવી ફિલિંગ આવે.
વાહ,
ડ્રાઈવર છે, ડ્રાઈવર છે.
હા, આ આ ભાઈ ડ્રાઈવર છે, આ ભાઈ કેલેન્ડર છે, હા આ ડ્રાઇવિંગ કરે છે આ ભાઈ.
હું ડ્રાઇવિંગ ડ્રાઈવર બરોબર તમારો?
હા, અમે અમે બે સેલિબ્રિટી છે,
અમે બે અમે અમે સેલિબ્રિટી છે.
કારણ કે મોટા ક્રિએટર તો એ બેસ્ટ છે, અમે તો નાના છે તો પાછળ બેઠા છે ભાઈ.
હા યાર, ના ના
આની મોજ છે ભાઈ, અલગ અલગ જ મોજ છે ભાઈ. તો જો હવે જઈએ છે. તો ફેમિલી આપણે પૂગી જશે જ્યાં ફંક્શન છે ને ત્યાં, અહીંયા છે ને હવે અહીંયા પૂગી જશે. કેવો ભાઈ બહાર નીકળીને કેવું લાગે? કેવું લાગે?
બહાર નીકળીને તો ગરમ બહુ લાગે, અંદર ઠંડુ તો બહુ મજા આવતી.
અંદર તો બહુ મજા આવતી.
એ ઓલા બધા શું કે ઓલામાં રહેતા હોય કે એસી માં ને ઈવડા બધા ખેતરમાં કામ ને આપણે એટલો બધો વાંધો ન આવે એમ, કેમ કે આપણું કામ જ છે.
ફાઇનલી હા હા, એવડા નડે બધાને, આપણને ન બહુ વાંધો આવે. તો હવે જો અહીં પૂગી જશે ને હવે જઈએ અંદર, આટો બાટો મારી જોઈએ કેવું છે કેવું નિયમ બધું. શું કરો ભાઈ તમે, શું કરો?
ફાળો લખવાનો છે.
ફાળા ઉઘરાવે છે અમારે જેવા ભાઈ.
મારા લગ્નનું સમૂહ લગ્નનું આયોજન ગોઠવું.
પોતાના લગ્ન
મારા લગ્નનું લવ મેરેજ કર્યા કે નહીં તો ખર્ચો કરવો પડે લાંબો ટૂંકો, એના પૈસા હે આપણી પાસે હે નહીં, તો આપણે મેં કીધું થોડો ઘણો ફાળો ઉઘરાઈ લઈ લગ્ન કરી નાખીએ.
અને આ ફંક્શન નું આયોજન હતું.
હારા એવા હારા એવા ફંક્શનમાં હારા એવા લગ્ન કરી નાખીએ એમ. બે ત્રણ બે ત્રણ ચાર કરોડ રૂપિયા ભેગા થઈ જાય કે નહીં, ઇન્ડોનેશિયા ઇન્ડોનેશિયા વયા જાય કે નહીં, ત્યાં લગ્ન કરવાના એમ.
પછી ન્યાજીને કે છે આજ બહુ બહુ
હા, કે રસ્તા ચક્કા જામ થાય ને આવશે મારા ભાઈ વાલજી લાલજી ની જાન.
મારા ભાઈ એ પાછા મારા ભાઈ. તો ભાઈ અહીંયા મસ્ત મસ્ત આવી હવેન થાય છે તો બેઠા છે.
મારા તરફથી બધા કે સોડા પી નાખવાનો. એ ભાઈ
તો ફેમિલી આપણે અંદર આવી ગયા છે અને જો મસ્ત મજાનું આયોજન કરેલું છે અને ઘણા બધા ક્રિએટર આવેલા છે અને ઘણા બધા સિંગર ને કલાકાર ને બધા આવેલા છે. તો જો બધા છે, કેમ છે? સારું ને? હા, તો બધા અહીંયા આવેલા છે ને બધા.
અંદર આવી ગયા છે, આયોજન છે કે ઘટે નહીં એવું.
હા, બધા. હા, ઘટે નહીં એવું.
પહેલી વાર પણ આવી મજા.
હા, પહેલી વાર છે ભાઈ, ફર્સ્ટ Award છે. પહેલી વાર આવા મોટા ઇવેન્ટમાં આવીએ ને એટલે આમ થોડુંક એવું લાગે. તો જો બધા ક્રિએટરો આવી ગયેલા છે ને અમે પણ આવી ગયા. તો હવે થોડીક વાર રહીને પછી ઇવેન્ટ શરૂ થાય છે, પછી જોઈએ આગળ શું થાય એમ. ઓહો, હસ્તી તમે કેમ મોડા ભાઈ?
કેટલા બધા ક્રિએટર મોડા થોડા આવે, શરૂ નહીં, વહેલા આવી જાય.
હા,
તમે ક્યાં થાય ભાઈ?
અમે પાંચ વાગ્યા
પાંચ વાગ્યાના પૂજ્યા બેઠા
આવું હે ભાઈ, શું કરવું? લ્યો, તમે કેમ આવ્યા?
કાંઈ નહીં, મજા કરીએ મજા.
હા, મજા કરવાની છે આજ ભાઈ, ફૂલ ફૂલ મજા કરવાની છે ભાઈ, ફૂલ ફૂલ મોજ કરવાની છે. તો ફેમિલી હવે આપણે હે ને બેસી ગયા છીએ અને અહીં તો અમારા જનકભાઈ ને બધા બેહાડી દીધા છે.
કોઈ પણ વ્યક્તિ ગેટની બહાર નહીં જાય. કોઈને પણ નાસ્તો કરવો હોય, ઠંડા પીણાની કઈ વ્યવસ્થા હોય તો સ્ટેજની ડાબી સાઈડ ફૂડ એરિયા છે, ત્યાં તમને દરેક પ્રકારની વ્યવસ્થા મળી
બધા બધા બેસી ગયા છે. તો કૌશિકભાઈ બેસી જાવ ને બહાર છે.
હવે બે રહી, હવે બે રહી, થાકી ગયા હવે.
રહેશે. એકવાર ગેટની અંદર એન્ટર થયા પછી કોઈ પણ ગેટની બહાર નહીં જાય.
તો જો અસ્મિતા બેન ને બધા આવેલા છે ભાઈ.
ફેમિલી સાથે હો.
જો ગેટની બહાર જશે અને
હું Rupa ન લાવ્યો,
તમારે લાવવા જોઈએ.
કોઈ એન્ટ્રી ન મળે તો એની જવાબદારી
લાવવા જોઈએ. હા, તમે કીધું પણ હું ન લાવ્યો.
અમે વાતચીત થઈ ફોનમાં, મેં કીધું લાવો છો તમે રૂપાબેન નહીં કે હું ને લાવું.
હા હા, તો જો બધા બેસી ગયા છે ભાઈ પરફેક્ટ રીતે. આ બાજુથી બધા બેસી ગયા છે. હા લાલભાઈ બેસી એમ તક જો બધા બેસી જાય કમ્પ્લેન સામે થાય છે. આપણે હવે આપણે હે ને બેસી જઈએ હવે. તો ફેમિલી જો આ તો હે ને ઘડીક વાર શરૂ કરે ને ઘડીક વાર બંધ કરે, આમાં કઈ હેલ નહીં મળશે કે નહીં મળે?
એને ખબર જ છે. પૂરે એટલે.
કેમ લાગે Award મળશે ભાઈ?
હા ભાઈ, મળશે તો ખરો, પણ મને નહીં મળે.
તમને નહીં મળે? ના ના હોય કે ના ના એ નહીં મળે.
મને ન મળે, અરવિંદભાઈ ને જ મળશે. એ પાછો હોનાનો.
હવે ભાઈ જી હોય આમ જો આમ જો આમ જો ભાઈ, હશે ભાઈ હશે હો ભાઈ. આને Award દેવાનો આપણે, આને. હા, એને Award દેવાનો, એને લીધા ને ને. વાહ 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 વાહ. તો જો ભાઈ પાણી ને એવું બધું આવી ગયું છે ને હવે Award તો છે ને Award મળે કે ન મળે પણ બાકી એન્જોય એટલી કરી છે ને કે વાત ન પૂછો, કારણ કે બધા ક્રિએટર એટલા ભેગા થઈ ગયા ને ફૂલ ફૂલે ફૂલ મોજ કરી છે.
અને મોજે દરિયા છે આજે અહીંયા.
ઠાકોર, સાથે સાથે અમારા એસ કે બારૈયા, ભાઈ આહિર ફિલ્મના એક્ટર પણ છે, સાથે સાથે કોળી સમાજના યુવા પ્રમુખ છે.
તો ફેમિલી ઘણી વાર લાગી ગઈ પણ હજી અમારું નામ જ નહીં આવ્યું.
ઓલો ડાયલોગ છે ને મારે ગીતમાં ઈ બોલે છે.
કેટલા બધા ઘણા ખરા ને Award મળી ગયો છે, અમારું નામ નહીં આવ્યું. કેમ લાગે દેવરાજભાઈ, મળશે કે?
મળશે તો ખરો જ ને, એટલે બધી વાર વેઇટ કર્યું છે આપણે, તો મળશે, પાક્કો મળશે.
હા પાકું મળશે ને?
ધીરજના ફળ મીઠા હોય.
હા તો વાંધો નહીં. તો ભાઈ ઘણા ખરા Award મળી ગયો. કેમ લાગે?
વાર લાગશે.
વાર લાગશે. તમારે આવી ગયો વારો?
ના ના, બાકી
બાકી છે. આમ જ છે ભાઈ. તમારો વારો આવ્યો કે નહીં આવ્યો?
એ હજી બાકી છે, જો બેઠા છે. વારો હવે વારો તો આટલું બેઠા હોય થોડુંક તો બેસી બેસી થોડા.
જોતો કે નહીં જોતો? બેસી હારું હાલો તો ઘડી ઘડી બેસી.
હા, એવું કઈ કરી.
હાલો.
જો આ ભાઈની ખુશી જોવો તમે.
ઓહો, હવે સાના રહી જાઓ ભાઈ, સાના રહી જાઓ હવે, સાના રહી જાઓ હવે. તો ફેમિલી આ Award ની ખુશી નથી ને એટલે અમારા ભાઈ ની ખુશી છે. ભાઈ ફૂલ મોજ છે અને ભાઈ આ હાસુ આવી મોજ મેં ક્યારેય નથી કરી, એટલી મોજ છે આવેલી. તો જો હવે બસ Award નું શરૂ છે બધું, વારો આવે તો વાટે બેઠા છે.
ની વટો ની વટો ની આમ.
કિરણ મિસ્ત્રી, હંસા રાઠોડ, Rupa અરવિંદ, નેહા રાવળ ઝડપથી સ્ટેજ પર આવશે.
હા, આગળ વી જાય.
તો ફાઇનલી આપણને Award મળી ગયો છે અને જો બધા ક્રિએટરો બધા મોટા મોટા બધા ઊભા છે અને તો બધા અહીંયા છે મોટા મોટા ક્રિએટરો ને ખાસ તો
હસ્તી ઠક્કર, ખુશી ઠક્કર, ચાંદની રાજગોર, મયુરી પંડ્યા.
તો ફાઇનલી જો આપણે Award આવી ગયો છે મસ્ત મજાનો. તો કઈ જોગના વાટ જોઈ રહ્યા કે આગળ Award આવે, આગળ Award આવે. તો ફાઇનલી જો Award મળી ગયો છે, એક મારો હોય ને એક જનકનો હોય, બેને અમે પકડ્યા છે. ભાઈ અહીંયા ફોટોશૂટ કરે છે કે એટલે કા. તો જો હા Award આવી ગયો ભાઈ.
જો અમારા અરવિંદભાઈ ને આવી.
Thank you thank you ભાઈ. તો જો હાલો ભાઈ આવજો, હવે Award મળી ગયો. હા ડબલ ડબલ કેમ પણ.
બે કોના છે? જેક જેક ભાઈ ના હાથમાં લાગે.
હા જો અમારા બે ભાઈ ના હે આ Award.
વાહ ભાઈ વાહ. એ
તો ખાસ કરીને તમારો બધાનો દિલથી આભાર, કારણ કે તમારા બધાના સપોર્ટના કારણે આજ હું અહીંયા સુધી પહોંચ્યો છું અને આ Award મારા હાથમાં છે. તો બધાનો દિલથી આભાર માનું છું. Thank you so much YouTube family. Chandrikaben award લીધો કે
હા, લીધો ને Award.
લીધો ને? અમને બે આપ્યા તો
અમને એક આપ્યો.
એક જ આપ્યો.
અત્યારે મારો તો નથી, પણ આ અમને.
હા તમારો હતાડી આવ્યા છો.
ના ના, બેન ના ભાણિયા પાસે છે.
તો બધા અમે આવ્યા હતા Award લેવાને બધા જો અહીંયા તો જો ક્લિપ ટ્રાન્સફર થવા મળી છે. ફાઇનલી જો મને તો Award મળી જાય ને. આમ જો બધા ક્રિએટર ના હાથમાં Award છે જો. હા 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 ઓહો જો જોઈ લો. હાલો હાલો.
Finally તો Award આવી ગયો છે અને હવે થોડી જ વારમાં નીકળવું છે.
હા,
હવે
ભાગવું છે? હા,
કેમ કે કેટલા વાગી ગયા?
અગિયાર
અગિયાર વાગ્યા વાગવા આવ્યા છે. જમવાનું પણ બાકી છે, તો જમીને પછી ભાગવાનું છે ડાયરેક્ટ ઘેર.
ભાગવું કે નહીં? હા, તો હવે હા, હાલો કૌશિકભાઈ આવજો. હા હા હા, આપણે તો ના બાજુમાં જ છીએ.
મળતા રહીશું આપણે તો, અવારનવાર મળતા જ હોય.
હવે નીતેશભાઈ
નકરા Award Award Award, બધાની હાથમાં Award બોલો અને બધા ખુશ છે બોલો. લ્યો, બધા આનંદ આનંદ મંગલ થઈ ગયું.
બધા ખુશ કા?
આવી નવી ઇવેન્ટો થતી રહે ને બધાને આનંદ આવતો રહે એ માટે તમે Rupa Aravind Vlogs ની ચેનલ ધબડકો મારી સબસ્ક્રાઇબ કરી નાખો.
હા, Thank you thank you ભાઈ. હાલો હાલો, હવે નીકળીએ બધા. ફાઇનલી આપણને જો Award મળી ગયા છે ને હવે આપણે ગાડી છે અહીંયા નીકળે તો હવે ભાગવું છે જલ્દી. હવે અત્યારે જવાનું છે ડાયરેક્ટ જમવા, તો જમીન પછી ડાયરેક્ટ નીકળશું ઘરે જવા. તો જો અમે આવી જશે જમવા ને ખાસ તો અમને આ ભાવદીપભાઈ ને અમારા સાહેબ
એ ઓલી બે ડીશો લઈ લો ને.
એલા સા હાળા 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 થાય આપડા તો બારિયા છે તો
ને હું હારા થાય આપડા એવું છે. હા, અને મુકેશભાઈ ને અમારે આ ખાસ હસ્તી ભાવનગરની ભાઈ.
નીતેશ ટમેટા વાળા રોનક કરી નાખ્યો આજ, આને મોજ કરાવી દીધી ફંક્શન.
હા, ટમેટા વાળા ટમેટા વાળા ફૂલે ફૂલ મોજ કરાવી દીધી છે. તો ભાઈ જો મસ્ત મસ્ત જમવાનું આવી ગયું છે પંજાબી.
અમારો પ્રેમ બાકી અમે કોઈને એમ કેમેરા ખોલીને ઊભા નથી રહી જતા વડીલ.
તો હવે આપણે જમી લઈએ. તો ફેમિલી હવે મસ્ત મજાનું જમી અને અમે જઈએ છીએ એક મિત્ર છે એના એના ઘરે કા નીતેશભાઈ ની ભાઈ પરાણે લઈ જાય છે આપણને.
હા, ખાસ મિત્ર ભૌતિકભાઈ બારિયાની એક ફરમાઈશ હતી કે બધા ઘરે આવો, એકવાર પધરામણી કરો એમ.
હા, તો હવે અમે ત્યાં જઈએ છીએ ને થોડી વાર બેસીશું, થોડીક વાર એડિટિંગ બેડિટિંગ કરશું, પછી નીકળી જાવ અમે.
ભાઈ રાખો સાઈડમાં. હમે આપકી યાદ સતાए, હમ ક્યા કરે.
હાલો મારે અરે
તાકાત વાળું ભાઈ. નહીં નહીં, આવજો. મળીને આનંદ થયો છે, ભૂલચૂક થયું હોય તો માફ કરી દેજો બધાને, બહુ મજા આવી છે તમારી યાર.
અમને થી બહુ આનંદ છે ભાઈ.
આવી નવી રીતે મળતા રહેજો. આ કાંઈ વાંધો નહીં, ઇવેન્ટના બહાને મળ્યા તો ખરી.
હા હા, મેળા તો ખરા. અને હાલો મુકેશભાઈ, હાલો તો ભૌતિકભાઈ હાલો
આવજો ભાઈ, સીતારામ.
બહુ
આવજો હવે તમે.
પાકું.
હા, તો ફાઇનલી જો હવે અમે નીકળીએ છીએ અને રાતે સાડા બાર થી એક વાગવા આવી ગયો છે, તો હવે નીકળીએ અમે. તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ આપણા ઘરે અને જો હાંધો સામાન હતો એ લઈ લીધો છે. અને આવજો ભાઈ પાછા ગમે ત્યારે આવો ત્યારે.
પાક્કું પાક્કું પધારીએ બરોબર.
તે હાટું જો અહીંથી ઘરેથી નકાર્યા. હાવ ઘર જોઈ લ્યો ને તમે એમ.
હા, ઘર બતાવ્યું છે ભાઈ, ગમે ત્યાં આવો ત્યાં આવો એમ બને સીધું અહીં વી આવો ને.
હા હા હા, જનકભાઈ નંબર ઉતારતા હતા તો લેતા હતા તમે.
હા, નીંદર આવે છે ને.
પૂગી જાવ શાંતિથી.
ભોગી જાવ. હારો હાલો તો હવે મળીએ પછી.
હા, મળીએ ભાઈ.
હા, ગુડ નાઇટ બધાને.
Good night.
હા, તો ફેમિલી અત્યારે આપણે પહોંચી જશે ઘરે અને અત્યારે કેટલા વાગ્યા છે જો ત્રણમાં ખાલી થોડીક જ વાર છે તેવા આપણે ઘરે ભૂગ્યા છીએ અને બધા સુઈ ગયેલા છે. તો હવે આપણે એડિટિંગ કરવાનું છે, પછી અત્યારે વિડીયો એક્સપોર્ટ કરવાનો છે, પછી અપલોડ કરવાનો છે, એ બધું કામ છે. તો હવે આપણે કામ કરવા મળીએ. અને આજનો અમારો આ એવોર્ડનો વીડિયો તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને જણાવજો. અને આપણે હે ને બધાને Award આપણે ઘરે બતાવીશું, એ વીડિયો આપણે નેક્સ્ટ ટાઈમમાં એટલે પછી આવી જાય. તો હંધાઈના રિએક્શન શું આવી તમને આગલા વિડીયોમાં જોવા મળશે. તો અત્યારે તો આપણે હાવ થાકી ગયા ને એ હશે ઘરે. તો આજનો બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.